અરવલ્લી જિલ્લા સહકારી સંઘના ઉપક્રમે સહકારી સંઘ કચેરી મોડાસા ખાતે યોજાયેલ મોડાસા તાલુકાની કૃષિ સેવા સહકારી મંડળીનું ત્રિદિવસીય તાલીમ વર્ગનું સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં સમાપન કરવામાં આવ્યું હોવાનું સહકારી સંઘના પ્રમુખ પ્રભુદાસ પટેલે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું.
ગુજરાત રાજ્યની કૃષિ સહકારી સેવા મંડળીઓના સેક્રેટરીશ્રીઓના તાલીમના અન્વયે આજરોજ છેલ્લા ત્રણ દિવસથી અરવલ્લી જિલ્લા સહકારી સંઘના ઉપક્રમે મોડાસામાં મોડાસા તાલુકાના તમામ મંત્રીઓનો તાલીમ અને શિક્ષણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ એની નું સમાપન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને નવા જે સહકારી કાયદાઓ બન્યા એ કાયદાઓનું અમલીકરણ કેવી રીતે કરવું, કેવી રીતે અપડેટ થવું, નવા કાયદા અન્વયે જૂની પદ્ધતિઓ બાજુ પર મૂકી નવા કાયદાઓના અન્વયે એને અમલીકરણ કરી અને તે પ્રમાણે જ સંસ્થા ચલાવી તે બાબતનું સંપૂર્ણ માર્ગદર્શન તજજ્ઞો દ્વારા આપવાના આ કાર્યક્રમનું આજે સમાપન કરવામાં આવ્યું હતું. અને તેમાં અમારા સંઘના વાઇસ ચેરમેન શ્રી ભીખુજીભાઈ ડામોર પણ હાજર રહ્યા હતા અને પ્રારંભે શ્રાવણભાઈ પટેલે પણ માર્ગદર્શન આપ્યું હતું. આ જે ત્રણ દિવસનો કાર્યક્રમ હતો તે તેમાં ખાસ તે કાર્યક્રમને અનુરૂપ નિષ્ણાત તરીકે સુરેશભાઈ પટેલે પણ માર્ગદર્શન આપ્યું હતું અને સાથે સાથે અમારા જિલ્લા સહકારી સંઘના એક્ઝિક્યુટિવ ઓફિસરે સમગ્ર ત્રણ દિવસના કાર્યક્રમનું સુંદર સંચાલન કર્યું.